નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ખાંભામાં એક બે નહીં પચીસ પચીસ વર્ષથી બસની રાહ. દોઢ કરોડના ખર્ચે બસ સ્ટેન્ડ બન્યાને અઢી દાયકો વીતી ગયો, પણ બસ ન આવી. સત્તાવન ગામડાના એંસી હજાર લોકોની સમસ્યાનું કોઈ સમાધાન નહીં. સલામત સવારી એસટી અમારીના સૂત્રો ગુજરાતની એસટી બસ પર લગાવેલા હોય છે, પરંતુ અમરેલીના ખાંભામાં આ સૂત્રો સાવ ખોટા ઠરી રહ્યા હોય એવી પરિસ્થિતિ આજકાલથી નહીં પણ છેલ્લા પચીસ વર્ષથી સર્જાઈ છે. અહીં દોઢ કરોડના ખર્ચે વર્ષ બે હજારમાં બસ સ્ટેન્ડ તો બનાવાયું છે, પણ આજ દિન સુધી આ બસ સ્ટેન્ડમાં એકેય બસ નથી આવી, જેને લઈને ખાંભા શહેરના પંદર હજાર લોકો અને સત્તાવન ગામડામાં એંસી હજાર કરતાં વધુ લોકો પરેશાન થઈ રહ્યા છે. તાલુકા મથક ખાંભા બસ સ્ટેન્ડમાં જ છેલ્લા પચીસ વર્ષથી બસ જ નથી આવતી. આ વાત થોડી નવાઈ પમાડે એવી છે, પણ વરવી વાસ્તવિકતા છે. ખાંભામાં લોકલ રૂટની તમામ બસ આવે છે, પણ એ બસ સ્ટેન્ડમાં જતી જ નથી. ગ્રામ પંચાયતની સામે આવેલી જગ્યા જ ઊભી રહે છે, જેને લઈને ટ્રાફિકની સમસ્યા તો સર્જાય જ છે, પણ મુસાફરોને રૂટ કે ટાઈમ ખ્યાલ ન હોવાથી અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અહીં ખાસ મુશ્કેલી વિદ્યાર્થીઓને પડે છે. આ અંગે અનેક વખત સ્થાનિકોએ રજૂઆતો પણ કરી છે, પણ આ સમસ્યાનું હજુ કોઈ સમાધાન જ નથી આવ્યું. બસ સ્ટેન્ડમાં કેમ બસ નથી જતી એ અંગે દિવ્ય ભાસ્કર ડિજિટલની ટીમે અમરેલી એસટી વિભાગના ડીસી અતુલ સોલંકીનો સંપર્ક કરીને પૂછ્યું તો તેમણે કહ્યું કે ડેપો મુદ્દે વડી કચેરીએથી સરકાર નિર્ણય લઈ શકે છે, અમે નહીં. એમ કરીને એમણે અમારો ફોન જ કાપી નાખ્યો. આ બાદ અમે ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા સાથે વાત કરી તો તેમણે જણાવ્યું કે હું જ્યારથી આવ્યો ત્યારથી છેલ્લા સાત વર્ષથી મહેનત કરું છું. અગાઉના મંત્રીઓની રજૂઆતો કરી હતી અને અત્યારે હર્ષ સંઘવી પાસે હવાલો છે, તો મેં એમને પણ રજૂઆતો કરી છે. તેમણે ફાઇલ ચલાવી છે અને પોઝિટિવ રીતે ચાલે છે. ટૂંક સમયમાં આ સમસ્યાનું સમાધાન થાય એવા અમે તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. આ અંગે દિવ્ય ભાસ્કર સાથે વાત કરતા ખાંભાના પૂર્વ સરપંચ આમરીશ જોશી જણાવે છે કે અમે અનેક આંદોલનો કર્યા ત્યારે માંડ ડેપો મળ્યો, પણ છેલ્લા પચીસ વર્ષથી બસ નથી મળતી. સરકારમાં અને અમારા ધારાસભ્યને અનેક રજૂઆતો કરી છે, પણ ટૂંક સમયમાં થઈ જશે એવા જવાબો મળે છે. અમારી માંગ છે કે આનું જલ્દીથી નિવારણ આવે. સ્થાનિક આગેવાન બાપભાઈ ખુમાણ જણાવે છે કે બસ ડેપો પચીસ વર્ષથી ખંડેર જ છે. હું અને અમારા યુવાનો અનેકવાર આંદોલનો કર્યા. ગાંધીનગર સુધી મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રીને પણ રજૂઆતો કરી છે, પણ આનું કંઈ સમાધાન જ નથી થતું. ડેપોમાં બસ નથી જતી, જેના કારણે જાળવણીના અભાવે બિલ્ડિંગ ખંડેર બની ગયું છે. આ છેવાડાનો અને પછાત વિસ્તાર છે. અહીં લોકોને અનેક મુશ્કેલીઓ પડે છે અને બસના અભાવે આવવા જવાની આ મોટી મુશ્કેલ છે.
ખાંભા શહેરના ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ મહેન્દ્ર હરિયાણીએ જણાવ્યું કે છેલ્લા પચીસ વર્ષથી ડેપોનું બિલ્ડિંગ તૈયાર છે, પણ કયા કારણોથી બસ નથી આવતી એની કંઈ ખબર નથી પડતી. ખાંભા સત્તાવન ગામડાનો તાલુકો છે, પણ વિકાસના નામે મીંડું છે. બીજી ક્યાં વાત, આ ડેપોની જ હાલત જોઈ લો. સત્તાવન ગામડાના ખેડૂતો અને વિદ્યાર્થીઓની હાલત કેવી થતી હશે? બસો જે ગ્રામ પંચાયતની સામે આવેલી જગ્યામાં જ ઊભી રહે છે, એમાંથી ઘણી બસો ઘણા નાના નાના ગામડાઓમાં તો જતી જ નથી. આ ઉપરાંત લોકોને સોમનાથ, જામનગર, અમદાવાદ કે સુરત જવું હોય તો પ્રાઇવેટ વાહનોમાં જવું પડે છે. હવે જલ્દીથી આ સમસ્યાનું સમાધાન થાય એવું અધિકારીઓ અને સરકારે કંઈક કરવું જોઈએ. સજની દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, પાયલ મકવાણા, બોટાદ.